અને તેમની માંગણીઓના અનુસંધાને આંદોલનના રણશીંગુ ફૂંકવામાં આવેલું છે. તેવા સમયે અમરેલીના માંગવાપાળ પાસે પણ ધારાસભ્ય પરેશ ધાનાણીની આગેવાનીમાં આંદોલનનું રણશીંગુ ફૂંકવામાં આવેલું હતું. આ સમયે 25 કરતા વધારે કાર્યકર્તાઓ ત્યાં ઉપસ્થિત રહેલા હતા અને ભાજપ વિરુદ્ધ નારાઓ લગાવી રહેલા હતા. તેવા સમયે કેટલાક લોકો દ્વારા રસ્તા ઉપર સળગતા ટાયર મૂકી દેવામાં આવતા થોડા સમય માટે વાતાવરણ તંગ બની ગયેલું હતું. મધ્યપ્રદેશમાં ચાલતા ખેડૂત આંદોલન બાદ રહી રહીને કોંગ્રેસ પણ ગુજરાતમાં ખેડૂતોના દેવા પ્રશ્ને સજાગ થયેલું છે. આજે amreli જિલ્લાના તમામ તાલુકાઓ અને જિલ્લા મથકે રસ્તા રોકો આંદોલન કરવામાં આવેલું હતું. અમરેલીમાં ધારાસભ્ય પરેશ ધાનાણીની આગેવાનીમાં કોંગ્રેસીઓ કુકાવાવ રોડ પર એકત્રિત થઈ સૂત્રોચ્ચાર કરેલા હતા. જોકે અચાનક માંગવાપાળ નજીક કોઈકે સળગતા ટાયરો રસ્તા પર ફેંકતા થોડીવાર માટે પોલીસ દોડતી થઈ ગયેલી હતી.